પ્રસ્તાવના વિભિન્ન સમુદાયની જાણકારી આપણને તેમની ભાષા પરથી મળે છે જેમ કે ગુજરાતી બોલનાર ગુજરાતના અને મરાઠી બોલનાર મહારાષ્ટ્રના ભાષાની સાથે સાથે વિભિન્ન પ્રદેશોમાં પોતપોતાના રિવાજો ખાનપાન વસ્ત્ર પરિધાન કાવ્ય નૃત્ય સંગીત અને ચિત્રકલા હોય છે જુદા જુદા વિસ્તારોની જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓ જેને આપણે ત્યાંની દેશી સંસ્કૃતિઓ કહીએ છીએ તે આપણા દેશમાં જોવા મળે છે આ બધી સંસ્કૃતિઓ વચ્ચે સદીઓથી આદાન પ્રદાન થતું રહ્યું છે તેમ છતાં કેટલાક વિસ્તારોની કેટલીક ખાસ પરંપરાઓ આજ સુધી અકબંધ છે ભારતમાં પ્રાંતિય ભાષાઓનો વિકાસ મલયાલમ નવમી સદીમાં સ્થાપવામાં આવેલ મહોદયપુરમનું ચેર રાજ્ય હાલના કેરળનો એક ભાગ હતું કેરળની સંસ્કૃતિને તેની ભાષા મલયાલમ સાથે જોડતા આ સંસ્કૃતિ મલયાલમ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે મલયાલમ ભાષા કેરળમાં બોલાતી મુખ્ય ભાષા છે તેના પર સંસ્કૃતનો ઘણો પ્રભાવ જોવા મળે છે ચૌદમી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લખાયેલ લીલા તિલકમ ગ્રંથ મણિપ્રવાલમ શૈલીમાં લખાયો હતો બંગાળી બંગાળી ભાષાનો ઉદભવ સંસ્કૃત ભાષામાંથી થયો હોવાનું માનવામાં આવે છે પંદરમી સદી સુધીમાં ઉપભાષાઓ તથા બોલીઓ મળી એક સામાન્ય સાહિત્યિક ભાષાનું સ્વરૂપ ધારણ કર્યું જે પશ્ચિમ બંગાળની બોલચાલની ભાષા બની જનજાતીય ભાષાઓ પર્શિયન એટલે કે ફારસી ભાષા અને ભારતમાં અંગ્રેજ શાસનની શરૂઆત બંગાળથી થતા ત્યાં યુરોપિયન ભાષાઓનો બંગાળી ભાષા પર પ્રભાવ જોવા મળે છે પ્રારંભિક બંગાળી સાહિત્યને બે ભાગમાં વહેંચી શકાય છે સંસ્કૃતથી પ્રભાવિત અને સ્વતંત્ર પ્રથમ ભાગમાં સંસ્કૃત મહાકાવ્યનો અનુવાદ અને બીજા ભાગમાં નાથ સાહિત્યનો સમાવેશ થાય છે ગુજરાતી ભારત અનેક ભાષાઓ અને બોલીઓ સાથે સંકળાયેલું રાષ્ટ્ર છે પ્રાચીન કાળે ભારતમાં સંસ્કૃત પ્રાકૃત તમિલ જેવી ભાષાઓનું ચલણ હતું સમય જતા તેમાંથી અનેક પ્રાદેશિક ભાષાઓનો વિકાસ થયો પ્રાદેશિક રાજ્યોની સ્થાપનાએ પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં બળ પૂરું પાડ્યું અને સંસ્કૃતમાંથી તેમજ દક્ષિણ ભારતમાં તમિલમાંથી ઘણી ભાષાઓનો જન્મ થયો આઠમી સદીથી પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં વેગ આવ્યો અને હિન્દી ખડી બોલી અવધી બંગાળી ગુજરાતી મરાઠી મલયાલી તેલુગુ અને કન્નડ ભાષાઓ વિકસી દસમી અને અગિયારમી સદીમાં સંસ્કૃત પ્રાકૃત અપભ્રંશમાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયો અપભ્રંશ ગુજરાતી ભાષાની જનની છે આચાર્ય હેમચંદ્રથી અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ સંસ્કૃત પ્રાકૃત અપભ્રંશ ભાષા પછી ગુજરાતી ભાષાનો વિકાસ થયો ગુજરાતી માટેનો જે કહી શકાય તેવો નવો સાહિત્ય યુગ નરસિંહ મહેતાના હાથે વિકસે છે આ નવા યુગના સૂત્રધારો તરીકે નરસિંહ મહેતા મીરાબાઈ અને ભાલણ ઉપસી આવે છે એ ભક્તિ સાહિત્યના વિકાસ વિકાસ સાથે ગુજરાતી ભાષાનો કર્યો નરસિંહ મહેતાએ શામળદાસના વિવાહ કુંવરબાઈનું મામેરું હુંડી સુદામા ચરિત્ર દાણલીલા વગેરે કૃતિઓની રચના કરી હતી મીરાબાઈએ પણ કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખી ઘણા પદો રચ્યા છે

જગન્નાથ નો અર્થ વિશ્વના માલિક એટલે કે જગતનો નાથ એવો થાય છે જે વિષ્ણુ શબ્દનો સમાનાર્થી છે બારમી સદીના ગંગવંશના રાજા અનંત વર્મને પુરી ખાતે જગન્નાથ મંદિરનું નિર્માણ કરવાનો નિર્ણય લીધો ઈસવીસન બારસો ત્રીસમાં રાજા અનંત ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કરી પોતાને તેમના પ્રતિનિધિ તરીકે ઘોષિત કર્યા ઓરિસ્સા જીતનાર મુઘલો મરાઠાઓ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની બધાએ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કર્યો તેમનું માનવું હતું કે મંદિર પર નિયંત્રણ મેળવવાથી સ્થાનિક લોકો કે સમુદાય પણ તેમનું શાસન સ્વીકારશે ઓરિસ્સાના પુરીમાં પ્રતિવર્ષ ભગવાન વિષ્ણુના અવતાર જગન્નાથજીને રથમાં બેસાડી સમગ્ર પુરી નગરમાં ભ્રમણ કરાવાય છે આ રથયાત્રામાં દેશ વિદેશથી લોકો આવે છે હોળી હોળીનો તહેવાર સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે પરંતુ ઉત્તર ભારતમાં તેનું વિશેષ મહત્વ છે આ તહેવાર બે દિવસનો હોય છે પહેલો દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી આ દિવસને આસુરી શક્તિ પર સાત્વિક શક્તિના વિજય તરીકે ઉજવવામાં આવે છે આ દિવસે સાંજના સમયે હોળીનું પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવે છે ધૂળેટીના દિવસે એકબીજા પર રંગો છાંટીને ઉજવણી કરવામાં આવે છે લઠમાર હોળી બરસાણા ઉત્તર પ્રદેશના બરસાણામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી છે બરસાના રાધાજીનું જન્મસ્થાન છે અહીં નંદગામ એટલે કે શ્રી કૃષ્ણની ભૂમિના પુરુષો બરસાણાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચઢાવવાનો પ્રયત્ન કરે છે સ્ત્રીઓ દ્વારા લઠ એટલે કે જાળતી લાકડીથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે

અને દિલ્હીના આસપાસના વિસ્તારોમાં વસતા શીખ સમુદાય દ્વારા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે પોંગલ પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે તમિલનાડુ ઉપરાંત કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ આ તહેવાર મનાવવામાં આવે છે પોંગલની ઉજવણી તમિલ મહિના થાઈ એટલે કે જાન્યુઆરી મહિનાનો મધ્ય ભાગના પ્રથમ દિવસે કરવામાં આવે છે આ દિવસે પોંગલ નામની વાનગી બનાવવામાં આવે છે ઓણમ ઓણમ અથવા ઓનમ કેરળમાં ઉજવાતો મહત્વનો તહેવાર છે ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં દસ દિવસ સુધી ઉજવાતો તહેવાર છે ફૂલોની સજાવટ વિવિધ વાનગીઓ નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે આ નૌકા સ્પર્ધા વલ્લમ તરીકે પણ ઓળખાય છે આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે દિવાળી દિવાળી એ વર્ષના અંતિમ દિવસે એટલે કે આસો વદ અમાસ એટલે કે વિક્રમ સંવતના છેલ્લા દિવસે ઉજવાતો તહેવાર છે આ તહેવાર સાથે વાઘ બારસ ધનતેરસ કાળી ચૌદસ નૂતન વર્ષ ભાઈ બીજ અને લાભ પાંચમ વગેરે તહેવારો પણ જોડાયેલા છે આ તહેવાર પ્રકાશના પર્વ તરીકે પણ ઓળખાય છે કરવામાં આવી છે દસ દિવસ ચાલનારો આ ઉત્સવ છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિના જળમાં વિસર્જન બાદ પૂર્ણ થાય છે આ ઉત્સવ મોટા ભાગે બધા જ રાજ્યોમાં નાના મોટા પાયે ઉજવવામાં આવે છે નાતાલ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ પચીસમી ડિસેમ્બરને ખ્રિસ્તી લોકો નાતાલ એટલે કે ક્રિસમસ તરીકે ધામધૂમ અને શ્રદ્ધાથી ઉજવે છે આ તહેવાર દરમિયાન ઘર તથા શેરીઓને ક્રિસમસ ટ્રી તથા અન્ય સુશોભનોથી શણગારવામાં આવે છે આ દિવસે તેઓ ચર્ચમાં જઈ મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરે છે તેમજ એકબીજાને ભેટ આપે છે પહેલી જાન્યુઆરી ના દિવસે નવા વર્ષ તરીકે ઉજવે છે આ દિવસે તાજિયા કાઢવામાં આવે છે મુસ્લિમો કાળા રંગના કપડા પહેરી શોક પ્રદર્શિત કરે છે ઈદ ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે પહેલી ઈદ ઉલ ફિત્ર અને બીજી

પતેતી પતેતી એ પારસીઓનો મહત્વનો તહેવાર છે પારસી વર્ષમાં છેલ્લા પાંચ દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે આ પાંચ દિવસોમાંથી છેલ્લો દિવસ પ્રાયશ્ચિતના દિવસ એટલે કે પતેતી તરીકે ઉજવવામાં આવે છે પારસી લોકો પોતાના દ્વારા થયેલ ભૂલચૂક ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે પતેતીના દિવસે પારસીઓ તેમના પ્રાર્થના ગૃહ અગિયારીમાં જઈ અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલ પસ્તાવા માટેની પ્રાર્થના કરે છે પતેતીના બીજા દિવસને તેઓ નવરોજ એટલે કે નવા વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે ચેટીચંડ ચેટીચાંદ ચેટીચંડ એ સિંધી લોકોનો તહેવાર છે ચૈત્ર સુદ એકમના દિવસને સિંધી લોકો નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે તેઓ એકબીજાને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવે છે આ દિવસે તેઓ પોતાના ઈષ્ટદેવ છે અને શ્રદ્ધાળુઓ એટલે કે મીઠો ભાત પ્રસાદ તરીકે વહેંચે ગુજરાતના ઉત્સવો નવરાત્રી આસો સુદ એકમ થી આસો સુદ નોમ સુધી દિવસોને નવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે નવરાત્રી એ શક્તિની આરાધનાનું પર્વ છે આ નવ દિવસો દરમિયાન લોકો માં દુર્ગાનું પૂજન કરે છે નવરાત્રી માં ગરબા અને દાંડિયા રાસ રમાય છે છે ગરબા એ ગુજરાત ની આગવી ઓળખ ઉત્તરાયણ સૂર્ય નું ધન રાશિ માંથી મકર રાશિ માં આવવું એટલે ઉત્તરાયણ એ મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખાય છે રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રાની જેમ ભારતના વિવિધ ભાગોમાં અષાઢ મહિનાની સુદ બીજના દિવસે જગન્નાથની રથયાત્રા નીકળે છે જેમાં અમદાવાદમાં નીકળતી રથયાત્રા સવિશેષ આકર્ષક છે આ રથયાત્રામાં હાથી ઘોડા અખાડા સાધુ સંતો સહિત લાખોની સંખ્યામાં લોકો ભાગ લે છે વિધિ કર્યા બાદ રથયાત્રાનો આરંભ કરવામાં આવે છે રથયાત્રામાં ભગવાન જગન્નાથ મોટાભાઈ બલરામ અને બહેન સુભદ્રા રથમાં સવાર થઈ નગરચર્યા માટે નીકળે છે મેળાઓ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં યોજાતા મેળાઓ તે જિલ્લાની આગવી ઓળખ બની ચૂક્યા છે સુરેન્દ્રનગરમાં તરણેતરનો મેળો અમદાવાદમાં વૌઠાનો મેળો અને સરખેજનો મેળો જૂનાગઢમાં ભવનાથનો મેળો શામળાજીમાં શામળાજી ગદાધરનો મેળો રૂપાલ ગાંધીનગરમાં પલ્લીનો મેળો અંબાજી બનાસકાંઠામાં ભાદરવી પૂનમનો મેળો ગરબાડા દાહોદનો ગોળ મેળો સાબરકાંઠાનો મેળો માધવપુર પોરબંદરનો મેળો ઉનાવા મહેસાણાનો મીર દાતારનો ઉર્સ મુબારકનો મેળો વગેરે મેળાઓ જાણીતા છે ભારતના મુખ્ય શાસ્ત્રીય નૃત્યો ભારતીય સંસ્કૃતિનું એક વિશિષ્ટ અંગ તેના શાસ્ત્રીય નૃત્યો સાથે છે આ શાસ્ત્રીય નૃત્યો ધર્મ સાથે સંકળાયેલ રહેતા કથક કથક શબ્દ કથા પરથી ઉતરી આવ્યો છે કથાકાર પોતાના હાવભાવ અને કથાને અલંકૃત કરતા હતા કથન કરે સો કથક કહાવે ઉગતી જાણીતી છે ખાસ કરીને પંદરમી અને સોળમી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારને કારણે ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો કથકના વિષયોમાં રાધા અને શ્રી કૃષ્ણની કથાઓ જે રાસલીલા કહેવાતી તેનો સમાવેશ થતો મુગલ બાદશાહોના સમયમાં કથક નૃત્ય રાજદરબારોમાં રજૂ થતું જ્યાં એ વિશિષ્ટ નૃત્ય શૈલીના રૂપમાં વિકાસ પામ્યો પંદરમી સોળમી સદી બાદ કથક પરંપરાઓમાં વહેંચાયું આ પરંપરાને ઘરાના કહેવામાં આવે છે આ બે પરંપરાઓમાં જયપુર અને લખનઉનો સમાવેશ થાય છે ઓગણીસમી સદીમાં અવધના નવાબ વાજિદ અલી શાહે પોતાના દરબારમાં કથકને આશ્રય આપી આ કલાને પુનર્જીવન આપ્યું હતું કથક પંજાબ હરિયાણા જમ્મુ કાશ્મીર બિહાર અને મધ્યપ્રદેશ સુધી વિસ્તર્યું છે સ્વતંત્રતા મળ્યા પછી કથકને છ શાસ્ત્રીય નૃત્યોમાં સ્થાન મળ્યું આજે કથક ભારતીય સંસ્કૃતિનું અભિન્ન અંગ બની ગયું છે કથક અલી કથકલી એ કેરળની નૃત્ય પરંપરા છે તેનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે અભિનય એ આ નૃત્યનો આત્મા છે અભિનય ઉપરાંત રંગભૂષા અને વેશભૂષા પણ ખૂબ મહત્ત્વની ગણાય છે કલાકારોની રંગભૂષા સાત્વિક રાજસી અને તામસી ગુણો ધરાવતા પાત્રો મુજબની હોય છે પાત્રો બોલતા નથી પરંતુ પોતાના હાવભાવથી જ અભિવ્યક્તિ કરે છે મણિપુરી મણિપુરી નૃત્ય એ પૂર્વ ભારતમાં આવેલ મણિપુર રાજ્યની ઓળખ છે મણિપુરના લોકો દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી તેને ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે મણિપુરી નૃત્યમાં બે પ્રકાર છે લાસ્ય અને તાંડવ ભરતનાટ્યમ ભરત મુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતના શાસ્ત્રીય નૃત્યો પર લખાયેલ મહાન ગ્રંથ છે આ સિવાય અભિનય દર્પણ નામના ગ્રંથના રચયિતા રચિતા નંદીકેશ્વર પણ ભારતના અગત્યના શાસ્ત્રીય નૃત્ય તરીકે ભરતનાટ્યમની ની વિશે ચર્ચા કરી છે તમિલનાડુના તાંજોરમાં ભરતનાટ્યમ નૃત્યનો વિકાસ થયો કુચીપુડી ભારતના અગ્રણ્ય શાસ્ત્રીય નૃત્ય કુચીપુડીનો આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં ગામમાં થયો હતો આ ઓળખાતા નૃત્ય એ સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું તેના સ્થાપક વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા આ નૃત્ય સાથે નાટકની પરંપરા પણ સંકળાયેલી છે બિહુ બિહુ અસમનું પ્રસિદ્ધ નૃત્ય છે ઉલ્લાસ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષોના સમૂહ દ્વારા પરંપરાગત પોશાક પહેરીને આ નૃત્ય કરવામાં આવે છે આ નૃત્યમાં હાથ પગનું હલનચલન અને સમૂહ નિર્માણ મહત્વનો ભાગ ભજવે છે ઢોલ તેપા એટલે કે ભેંસના શિંગડામાંથી બનાવવામાં આવેલ એક વાદ્ય અને વાંસળી જેવા વાદ્યોના ઉપયોગ આ નૃત્યમાં કરવામાં આવે છે ચિત્રકલા લઘુચિત્રોની પરંપરા ચિત્રકલાની પરંપરા ભારતમાં સદીઓ જૂની છે જેનો એક વિશિષ્ટ ભાગ લઘુચિત્રોની પરંપરા છે લઘુચિત્રો એટલે નાના કદના ચિત્રો લઘુચિત્રો કાપડ અને કાગળ પર પાણીના રંગથી તૈયાર કરવામાં આવતા પ્રાચીનતમ લઘુચિત્રો આપણને તાડપત્રો અને કાષ્ટ એટલે કે લાકડા પર દોરેલા મળી આવ્યા છે રાજસ્થાન અને ગુજરાતના જૈન ગ્રંથોમાં આવા અનેક લઘુચિત્રો જોવા મળે છે મુઘલ કાળમાં તેનો ખૂબ વિકાસ થયો કારણ કે મુઘલ બાદશાહ અકબર જહાંગીર અને શાહજહાંએ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું તથા ચિત્રશાળાઓની સ્થાપના કરાવી હતી મહાભારત અને પંચતંત્ર જેવા ગ્રંથો તેમજ અકબરનામામાં ચિત્રકારોએ ખૂબ સુંદર લઘુ ચિત્રો દોર્યા છે રાજદરબારના દ્રશ્યો યુદ્ધના દ્રશ્યો શિકારના દ્રશ્યો અને સામાજિક જીવનના દ્રશ્યો લઘુ ચિત્રોના વિષય તરીકે રહેતા આવા ચિત્રો એકબીજાને ભેટમાં આપવામાં આવતા તેમજ બાદશાહ અને તેમના નજીકના લોકો જ તેને જોઈ શકતા હતા ખંભાતના શાંતિનાથ ભંડારમાં અને પાટણના શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન ભંડારમાં સચવાયેલા હસ્તપ્રતોમાં લઘુચિત્રો જોવા મળે છે

અને કિશનગઢ જેવા રાજ્યોએ ભારતની પૌરાણિક કથાઓ મહાકાવ્યો અને દેવી દેવતાઓના ચિત્રનું સર્જન કરાવ્યું હતું સત્તરમી સદી પછીના વર્ષોમાં હિમાચલ પ્રદેશમાં પણ લઘુચિત્ર કલાનો ખાસો વિકાસ થયો જેને બહસોલી શૈલી કહેવામાં આવે છે ભાનુદત્તના પુસ્તક રસમંજરીમાં આવા વિશિષ્ટ ચિત્રો જોવા મળે છે નાદી શાના આક્રમણ અને દિલ્હી કારણે મુઘલ કલાકાર પહાડી વિસ્તારોમાં જઈને વસ્યા જેના પરિણામ સ્વરૂપ ચિત્રકલાની કાંગડા શૈલીનો વિકાસ થયો આ ચિત્રકલાને પહાડી ચિત્રકલા પણ કહેવામાં આવે છે અઢારમી સદીના મધ્ય ભાગ સુધીમાં કલાકારોએ વૈષ્ણવ સંપ્રદાયની પરંપરાઓમાંથી પ્રેરણા લઈ એક નવી શૈલી વિકસાવી વાદળી અને લીલા રંગની સાથે કોમળ રંગોનો ઉપયોગ અને વિષયોનું કલાત્મક નિરૂપણ કાંગડા શૈલીની વિશેષતા હતી રાજપૂતોની ગાથા બ્રિટિશ શાસકો આજના રાજસ્થાનને રાજપૂતાના તરીકે ઓળખતા હતા રાજપૂતોએ રાજસ્થાનમાં એક વિશિષ્ટ સંસ્કૃતિનું સર્જન કર્યું રાજપૂતોની સાંસ્કૃતિક પરંપરાઓ તેમના આદર્શો અને વીરતા સાથે જોડાયેલી હતી રાજપૂતોની વીરતાભરી ગાથાઓ ચારણો અને બારોડો કાવ્ય અને ગીતો દ્વારા વર્ણવતા હતા આ કથાઓમાં રાજપૂતોની શૂરવીરતા ઉપરાંત સ્વામી ભક્તિ મિત્રતા પ્રેમ વીરતા ક્રોધ વગેરે દર્શાવવામાં આવતા રાજપૂતો સ્ત્રીઓ ગાય અને ધર્મ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દેતા રાજપૂત સ્ત્રીઓ પણ શૂરવીરતામાં પાછી પડે તેમ નહોતી તેઓ જીવન અને મરણ બંનેમાં શૂરવીર પતિના પગલે ચાલતી હતી અને આથી સતી પ્રથાનો ઉલ્લેખ પણ જોવા મળે છે પીર સૂફીવાદના મતે ધર્મ એટલે ઈશ્વર પ્રત્યેનો પ્રેમ અને માનવતાની સેવા સમયાંતરે સૂફી જુદા જુદા સિલસિલા એટલે કે શ્રેણીમાં વહેંચાઈ ગયા દરેક સિલસિલાના પીર એટલે કે માર્ગદર્શક હતા જે ખ્વાજા કે શેખ તરીકે પણ ઓળખાતા પીરના શિષ્યોને મુરીદ તરીકે ઓળખવામાં આવતા ભારતીય પીર પરંપરામાં સંકળાયેલ અગ્રગણ્ય સૂફી સંતોમાં અજમેરના પ્રસિદ્ધ સૂફી સંત મોઈનુદ્દીન ચિશ્તીનો સમાવેશ થાય છે તેમણે ભારતમાં ચિશ્તી સંપ્રદાયની શરૂઆત કરી હતી તેઓ ખ્વાજા અને ઓલિયાથી પ્રચલિત થયા ગુજરાતમાં અહેમદ ખટ્ટુ ગંજપક્ષ મહાન પીર તરીકે જાણીતા થયા હતા પાળિયા દુશ્મનો સામે પાળ થઈ રહેનારા અને યુદ્ધ કે લડાઈમાં ખપી જનારા વીર શહીદોની યાદમાં જે સ્મારક કે કરવામાં આવે આવે તેને પાળિયા કહેવામાં છે જે સ્ત્રીઓએ જોહર કર્યું હોય કે સતી થઈ હોય તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે આવા પાળિયાને સતીના પાળિયા કહે છે મંદિરો ભારતીય મંદિર સ્થાપત્યની શરૂઆત થઈ તેને દરમિયાન વેગ મળ્યો કાળને સંરચનાત્મક મંદિરોનો કાળ પણ કહેવામાં આવે છે મંદિરની સ્થાપત્ય શૈલીના મુખ્ય ત્રણ પ્રકારો હતા જેમાં નાગર શૈલી દ્રવિડ શૈલી અને વેસર શૈલીનો સમાવેશ થાય છે નાગર શૈલી ઈસવિસન પાંચમી સદી પછી ભારતનો ઉત્તર ભાગ એટલે કે હિમાલયથી માંડી વિંધ્ય સુધી જે મંદિર સ્થાપત્યની શૈલીનો વિકાસ થયો તેને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે આ મંદિરો સામાન્ય રીતે પંચાયતન શૈલીના અને ઇંડાકાર શિખરવાળા બનાવવામાં આવતા આ શૈલીના મંદિરોમાં પુરીના જગન્નાથ મંદિર ઓડિશાના કોણાર્ક અને ગુજરાતના મોઢેરાના સૂર્યમંદિર તેમજ મધ્યપ્રદેશના ખજુરાહોનું મહાદેવ મંદિર વગેરેનો સમાવેશ થાય છે દ્રવિડ શૈલી દક્ષિણ ભારતમાં વિકસેલી સ્થાપત્યની શૈલીને દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે જેમાં તમિલનાડુ દક્ષિણ આંધ્ર કેરલ અને દક્ષિણ કર્ણાટક જેવા પ્રદેશોનો સમાવેશ થાય છે કૃષ્ણા નદીથી કન્યાકુમારી સુધી જોવા મળે છે આ શૈલીના મંદિરોમાં તમિલનાડુમાં એટલે કે મંદિર મીનાક્ષી મંદિર તમિલનાડુમાં મહાબલીપુરમનું રથ મંદિરોનો સમાવેશ થાય છે વેસર શૈલી મંદિર સ્થાપત્યની વેસર શૈલી મહારાષ્ટ્ર ગોવા કર્ણાટક અને વિંધ્ય પર્વતમાળાથી લઈને કૃષ્ણા નદી સુધી વિકાસ પામી હતી વેસર શૈલીમાં નાગર અને દ્રવિડ શૈલીનું મિશ્રણ જોવા મળે છે આ શૈલી કર્ણાટક શૈલી તરીકે પણ ઓળખાય છે આ શૈલીના મંદિરોમાં કર્ણાટકના હલેબીડુમાં હોયસળેશ્વર મંદિર અને કર્ણાટકના બેલુરમાં ચિન્ના કેશવ મંદિર વગેરે મંદિરોનો સમાવેશ થાય છે